ઓપરેશન સિંદૂરની ભવ્ય સફળતા બાદ આજે વડોદરા જેમની કર્મભૂમિ રહી છે એવા આદરણીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનું આગમન થયું અને બહેનો દ્વારા, મહિલા શક્તિ દ્વારા, નારી શક્તિ દ્વારા સિંદૂર સન્માન યાત્રાનું જે આજે આયોજન થયું હતું એ દરમિયાન આદરણીય વડાપ્રધાન સાહેબનું ખૂબ ભવ્ય સ્વાગત વડોદરાની નારી શક્તિ દ્વારા કરવામાં આવ્યું છે. આ પ્રસંગે હું વડોદરાની મહિલા શક્તિને, માતૃશક્તિને, નારી શક્તિને વંદન કરું છું, અભિનંદન કરું છું અને જે પ્રકારે ઉમળકાભેર, ઉત્સાહભેર ઓપરેશન સિંદૂર પછી જે સાહેબ આવ્યા અને સ્વાગત થયું એમનું ભવ્ય, એ બદલ એમનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું.
આજે આટલી મોટી સંખ્યામાં આજે વડોદરા ખાતે બહેનો ઉપસ્થિત રહી છે. આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી આજે અહીંયા આવ્યા અને સિંદુર સન્માન યાત્રા યોજવામાં આવી. લગભગ 30,000થી પણ મોટી સંખ્યામાં અહીંયા વડોદરાની બહેનો ઉપસ્થિત રહી. સ્વયંભૂ આવી છે બહેનો, સાહેબનું સન્માન કરવા, એમને આવકારવા માટે આજે બહેનો અહીંયા ઉપસ્થિત હતી. સિંદુર ઓપરેશન જે આપણા દેશના સૈનિકોએ પાર પાડ્યો અને જે આતંકવાદીઓની ઉપર જે હુમલો કરીને એમને મારી નાખવાના, એમને ધ્વસ્ત કરવામાં આવ્યા, એના માટે થઈને પણ આજે બહેનો અહીંયા સન્માન રાખ્યું છે અને એમને ખૂબ રાહ જોઈ. સવારથી બધી જ બહેનો અહીંયા સવાર વહેલા આવી ગયા હતા અને લગભગ 3 કલાકથી સાહેબની રાહ જોતા હતા અને હજી પણ બહેનો અહીંયા ઉપસ્થિત છે. બીજું એક કે જે આતંકવાદ, પાકિસ્તાન જે આતંકવાદની જે વિચારધારા લઈને ચાલે છે, એનો પણ આ ખૂબ સારો જવાબ છે કે આટલી મોટી સંખ્યામાં ભારત દેશની, ખાસ કરીને જ્યારે વડોદરાની વાત આવે છે ત્યારે આટલી મોટી સંખ્યામાં બહેનો ઉપસ્થિત હોય એટલે આ સંખ્યા જોઈને પણ પાકિસ્તાનના લોકોને થરથર કાપવું જોઈએ.
આજે જે રીતે આ સિંદુર સન્માન યાત્રામાં વડોદરા શહેરીજનોનો જન સૈલાબ ઉમટી પડ્યો, આજે મોદી સાહેબનું જે અભિવાદન કરવામાં આવ્યું, ઓપરેશન સિંદૂર પછી જ્યારે પ્રથમ વખત મોદી સાહેબ વડોદરાની પાવન ધરતી પર આવ્યા હોય ત્યારે વડોદરા શહેરીજનોએ તેમનું ખૂબ જ ભવ્ય સ્વાગત કર્યું છે. આજે જે રીતે મહિલાઓ હાથમાં તિરંગા લઈને મોદી સાહેબના અભિવાદન માટે એમની રાહ જોઈને ઊભા હતા અને જ્યારે મોદી સાહેબનું આગમન થયું ત્યારે આખો ભારત માતા કી જયના નારાથી આખો આ એરપોર્ટ વિસ્તાર ગુંજી ઉઠ્યો. ત્યારે શહેરીજનોને પણ એક આ આજે એક અલગ વાતાવરણ જે બન્યું છે એ ખૂબ જ ખુશીની ક્ષણ કહેવાય. ઓપરેશન સિંદૂરમાં જે રીતે આપણા દેશના સૈનિકોએ જે વીરતા બતાવી છે અને પાકિસ્તાનીઓને ધૂળ ચટાવી છે, ત્યારે જેનું નેતૃત્વ જે કરતા હોય એવા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના એક દ્રઢ નિર્ણયના કારણે આ શક્ય બન્યું છે અને તેના કારણે જ આજે મોદી સાહેબના અભિવાદન માટે, તેમના સ્વાગત માટે વડોદરા શહેરના બાળકથી માંડી વૃદ્ધો પણ આજે અત્રે અહીંયા આવી પહોંચ્યા હતા.